સુપ્રસિદ્ધ ટોરડા સ્વામિનારાયણ મંદિર ખાતે ત્રિદિવસીય યજ્ઞ યોજાયો. આજરોજ અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ ટોરડા ગોપાળાનંદ સ્વામિનારાયણ મંદિરમાં ભક્ત ચિંતામણી યજ્ઞ ત્રિદિવસીય યોજાયો હતો, જેમાં આજે યજ્ઞ પૂર્ણાહુતિનો કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે જરૂરિયાતમંદોને નિઃશુલ્ક ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ટોરડા ગામના મહંત સિદ્ધેશ્વર સ્વામી, ગામના વતની હસમુખભાઈ પંચાલ, અમરસિંહ ભાટી, સાકાભાઈ પટેલ, રમણભાઈ પટેલ, યોગેન્દ્રસિંહ ભાટી, રાજુભાઈ પટેલ, જીતુભાઈ સોની, અશ્વિનભાઈ સોની, મોટી સંખ્યામાં ભક્તો, ગામના લોકો, મંદિરના સુસાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા.
ગોપાળાનંદ સ્વામીની જન્મભૂમિમાં આપણે બેસી અને સુંદર અત્યારે 3 દિવસની આ ભક્ત ચિંતામણી યજ્ઞ, એ પ્રસંગે પૂજ્ય સંતો છેક સુરતથી ધર્મવલ્લભ સ્વામી આદિ સંતો પધાર્યા છે અને આ જ યજ્ઞની ફળશ્રુતિ છે જે ભગવાન આવે અને સંતો પધારે એટલે આપણો યજ્ઞ સફળ થઈ જાય. તો રાજકોટના હરિભક્તો બધા ભેગા થઈ અને સુંદર રીતે અહીંયા સ્વામીના જન્મસ્થાનમાં બેસી અને ખૂબ ભાવ અને પ્રેમ અને ઉત્સાહથી મહિમાથી અહીંયા યજ્ઞ ભક્ત ચિંતામણીનો કરેલો છે. તો ખૂબ ખૂબ આ રીતે આવા નવા યજ્ઞો અને આવા નવા સત્કાર્યો અને ભગવાનમય દરેકના જીવન બને એવી ઠાકોરજીના ચરણમાં પ્રાર્થના કરી. જય સ્વામિનારાયણ.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.